નમસ્કાર ફ્રેન્ડ્સ, અમે આજે જઈ રહ્યા છીએ ટપકેશ્વરી. ભુજથી નજીક આવેલા હરિપરની પાસે એક સરસ મજાના ડુંગર પર એક સ્થળ આવેલું છે અને આજે મારી સ્કૂલના ટીચર્સ મારી સાથે છે, શિવાની મેમ, આયુષી મેમ અને ગોપી મેમ, સાથે પર્વ અને મારી વાઈફ વંદના. અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે ટપકેશ્વરી. આજે મારા સ્ટાફ મેમ્બર્સ સાથે અમે એક પિકનિક પર જઈ રહ્યા છીએ. બસ અમે હવે અત્યારે ત્યાં પહોંચવા જ આવ્યા છીએ. જદુરાથી નજીક ટપકેશ્વરી પ્લેસ બહુ સરસ મજાનું ત્યાં સ્થળ છે. પિકનિક માટે ઘણા લોકો જાય છે. ટ્રેકિંગ માટેનું બેસ્ટ પ્લેસ છે. બસ હવે અમે ત્યાં નજદીક જ પહોંચ્યા છીએ. એકદમ જો અહીં પણ બીજી ગાડીઓ આવેલી છે. લોકો અવારનવાર અહીં આવતા જ હોય છે. ભીડ પણ બહુ સરસ હોય છે. આ છે મારા સ્ટાફ મેમ્બર્સ, પર્વ, મારી વાઈફ, આ અમારી સ્કૂલના ટીચર્સ છે, આપ બધા જોઈ શકો છો. અને આ અમારા મેમ છે, આ એની નાની બેબી છે અને બધા ટીચર્સ આવી ગયા છે અહીં. હવે ટપકેશ્વરી પર ખાસ પહોંચી રહ્યા છે બધા પગથિયા ઉપર. આ એક જૂનું ઐતિહાસિક સ્થળ છે. અહીં જૂનું બાંધકામ છે, તમે જોઈ શકો છો. અને લોકો અવારનવાર અહીં આવતા જ હોય છે. અને અહીંયા ભગવાન શંકરનું મંદિર છે, એમના પણ તમને દર્શન કરાવીએ. આ જૂનો કૂવો છે જેમાંથી પાણી ભરાતું. અને આ બાજુ જોશો તો ધર્મશાળા જેવું છે કે જ્યાં લોકો રહી શકતા. મંદિર પણ છે અને એની સાથે અહીંયા એક સરસ મજાનો કુંડ પણ છે, એ પણ તમને દેખાડીએ. આ નાના નાના મંદિરો છે. અને હવે આપણે જોઈએ છીએ ત્યાં કુંડ જેવું છે જ્યાં અત્યારે પાણી ભરેલું જ હોય છે. આ તરફ જાય છે, વંદના જાય છે ત્યાં મંદિરની બાજુમાં. હા, પર્વ અને વંદના જ્યાં જાય છે એ કુંડ છે, એમાં પાણી સતત ભરેલું જ રહે છે. અહીં અમને દેખાડું તો તમને દેખાશે. જુઓ, હા, આ ત્યાં જવાનો રસ્તો છે અને આ પાણી ભરેલું છે, તમે જોઈ શકો છો. થોડું નજીકથી તમને દેખાડું તો વધારે ખ્યાલ આવશે. જુઓ, આ નજદીકથી તમે જોઈ શકો છો, પાણી ભરેલું છે અને એની બાજુમાં જ મંદિર છે અને આ જૂના બાંધકામ પણ છે જ્યાં પહેલા લોકો કોઈ આવી અને અહીંયા ઉતારો કરતા હશે. હવે અમે જઈએ છીએ ટ્રેકિંગ ઉપર. જુઓ, અમારા મેમ જઈ રહ્યા છે, પર્વ છે, એની સાથે એની મમ્મી છે અને ટ્રેકિંગની મજા લેવા માટે હવે બધા અમે ઉપર જઈએ છીએ. રીવા પણ આવી છે અને આ અમારા હેમલતા મેમ છે, એની સાથે હવે લાસ્ટમાં અમારા એક મેમ રહી ગયા છે, એ બિચારા ધીમે ધીમે આવી રહ્યા છે. આ તમને સેલ્ફી મોડમાં વિડીયો દેખાડું છું. હવે ટ્રેકિંગની શરૂઆત અમે કરી છે અને ઉપર બહુ સરસ મજાનું લોકેશન છે, તમને બી મજા આવે. ચોમાસાની ઋતુમાં તો અહીં ખાસ ટ્રેકિંગ માટે અવાય જ એવું પ્લેસ છે. જુઓ, ચારે તરફ ગ્રીનરી જ છે. હવે અમારા ટીચર્સ જુઓ ટ્રેકિંગ પર લાગી ગયા છે.
અને ધીમે ધીમે એ લોકો ટ્રેકિંગ કરી રહ્યા છે અને આ સુંદર નજારો આપ જોઈ શકો છો ટપકેશ્વરીના આસપાસનો. અત્યારે અમે ઉપર પહોંચ્યા છીએ અને ત્યાંથી આ સીન લીધેલું છે. તો તમે જોઈ શકો છો, ચારે બાજુ ગ્રીનરી જ છે. અને હવે થોડે આગળ અમારા ટીચર્સ બધા ત્યાં પહોંચી ગયા છે, આરામ કરે છે. જો બધા તમને દેખાય છે, બધા તમને welcome કરે છે. તો આ અમારા બધા ટીચર્સ છે અને આ એક સરસ મજાનો મોટો એવો પર્વત છે અને એનામાં એક પથ્થર છે મોટો, અને એ પવન અને વરસાદના કારણે એ પવનની અંદર આટલા બધા આ પથ્થરમાં મોટી જગ્યા થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો, આ ગુફા જેવું છે અને અહીંયા પણ બહુ સરસ લોકેશન, સારું સીન છે. આ એક પથ્થર છે મોટો, એ પથ્થરની અંદર જુઓ આ રીતના કોતરકામ થઈ ગયું છે આખું, મતલબ કે ધીમે ધીમે પવનના ઘસારાના કારણે એ પથ્થરની અંદર આ રીતે આખા મોટા મોટા ખાડા થઈ અને જુઓ આમ રહેવા જેવું આખું સીન એવું બની ગયું છે. તો આપ જોઈ શકો છો. હા, જુઓ બધી બાજુથી તમને દેખાય છે આ લોકેશન આખું. જુઓ અંદરથી અહીંયાથી બીજી બાજુનો રસ્તો પણ દેખાય છે અને આ અંદરથી લીધેલું સીન છે. પર્વને પણ જુઓ મજા આવે છે. આ બધા ટીચર્સ આ પથ્થરની અંદર ઊભા છે. જુઓ હવે પથ્થર તમને બહારથી દેખાડીએ તો આટલો મોટો પથ્થર છે. જો એની અંદર કેટલું અંદર આખું મોટું એવી જગ્યા થઈ ગઈ છે કે જેમાંથી આપણે જોઈ શકીએ અને ત્યાં બેસી શકાય એવું પણ છે. અને હવે ધીમે ધીમે ત્યાંથી અમે આગળ જઈએ છીએ ટ્રેકિંગ ઉપર, ઉપર હજુ જવાની કોશિશ કરીએ છીએ. આ પથ્થર તમને તો દૂરથી દેખાડું છું તો આટલો વિશાળકાય પથ્થર છે. પવન અને વરસાદના કારણે એનામાં આટલા બધા ફેરફારો જોવા મળે છે. હવે જુઓ આગળ ત્યાંથી જાય છે પર્વ અને એની મમ્મી ધીમે ધીમે ટ્રેકિંગ કરતા ઉપર જાય છે. બહુ જ ચોમાસાની મજા લઈ રહ્યા છે અત્યારે. અને આ બધા અમારા ટીચર્સ ઉપર ત્યાં પહોંચી ગયા છે. હવે કેટલાક ફોટોઝ તમને દેખાડીએ કે જે સરસ મજાના ક્લિક કરેલા છે. જુઓ આ પર્વત, આ પેલા પથ્થરની અંદર જ ફોટો લીધેલા છે. જુઓ સરસ મજાનું સીન છે, મજા આવે એવું દ્રશ્ય છે. જો આ મોટો પથ્થર અંદર જુઓ આખું આમ જાણે ગીરધારી કેમ ભગવાન શ્રી કૃષ્ણએ પેલા પર્વતને નીચે આંગળી ઉપર લીધો તો એવું દ્રશ્ય છે અહીંયા. અને આ ખૂબ જ સરસ મજાનો ઉપર પથ્થરો, ડુંગર ઉપર પથ્થર એવી રીતના ગોઠવાયેલા છે અને એના પરથી આ બધા ફોટોસ લીધેલા છે. જુઓ પથ્થર હલે એવા પણ નથી. જો સરસ મજાનું દ્રશ્ય છે. તમે પણ અહીં મુલાકાત લેજો, બહુ સરસ સ્થળ છે. જો આ મારા સ્ટાફ મેમ્બર્સ છે, છેક ઉપરથી આ ફોટો લીધેલો છે અમારી વાઈફ સાથે. અને હવે ત્યાંથી અમે રિટર્ન આવીએ છીએ ઉપરથી. અમારા ટીચર્સ જુઓ તમને બાય બાય કરી રહ્યા છે અને એ નીચે આવી રહ્યા છે હવે ડાઉન સાઈડ પર્વતની નીચે.
ધીમે ધીમે બધા જ ઉતરી રહ્યા છે. બહુ સરસ. અમે વર્ષમાં આ રીતે પિકનિક કરતા હોઈએ છીએ. નખત્રાણા તાલુકાના મંગવાણા અને સુખપર રોહા પાસે નનામો પર્વત છે, ત્યાં પણ અમે અમારા સ્ટાફ મેમ્બર્સ સાથે ટ્રેકિંગ કરેલું છે. એટલે અમારા ટીચર્સ અમારી સાથે જ હોય. અમે વર્ષમાં આવી એક બે પિકનિક, આવા ટ્રેકિંગ કરતા હોઈએ છીએ. આ બધા જ અમારા ટીચર્સ છે. અને હવે પર્વ એની મમ્મી સાથે જો હિંચકા ખાઈ રહ્યો છે. પર્વ એક સમયે નાનો હતો ત્યારે પણ એની મમ્મી આ જ હિંચકા પર એને લઈ આવી હતી. અને અહીંયા જુઓ, એક આ અમારા ફેમિલીનો ફોટો છે. હા, આપ જોઈ શકો છો. બધા ફોટોગ્રાફ્સ પણ અમે એડ કર્યા છે. આ બહુ જૂનું બાંધકામ છે. જુઓ, ત્યાં ઉપર બેસવાની જગ્યા પણ સરસ હતી. હવે અમે આવી ગયા છીએ ટપકેશ્વરીથી આગળ જદુરા હિલ ઉપર, જે કોટડા ચકારના રસ્તા પર, જે મારું વતન છે, ત્યાં રસ્તા પર આ જદુરા હિલ આવેલું છે. ત્યાં ધુના રાજા ડેમ પણ છે, જેનું પાણી હમીરસરની અંદર ધુના રાજા ઓગની જાય ત્યારે હમીરસરમાં એનું પાણી આવતું હોય છે. ઘણા બધા લોકો અહીં પ્રી વેડિંગ માટે પણ આવતા હોય છે. ફોટોગ્રાફી માટેનું બેસ્ટ પ્લેસ છે. અને તમને આ જસપ્રીત બુમરાહ અહીંયા દેખાશે. જો, બુમરાહના એક્શન કરતો પર્વ. બહુ સરસ મજાનું આ પણ સ્થળ, એવું જ લોકેશન છે. ચોમાસાની ઋતુમાં બહુ મજા આવે, ગ્રીનરી જ ગ્રીનરી જોવા મળે. આ અમારા સ્ટાફ મેમ્બર સાથેનો ગ્રુપ ફોટો છે. હવે આ શાળામાંથી મેં વિદાય લઈ અને નવી શાળા બીટા હાઈસ્કૂલની અંદર હું જોબ કરું છું. તો અમારી ભૂતપૂર્વ શાળાના બધા સ્ટાફ મેમ્બર્સ છે. અને અહીં જો, અમે ટ્રેકિંગ કરતા કરતા જદુરા હિલ પર, બીજી હિલ ઉપર જઈ રહ્યા છીએ. તો આ પણ એક સુંદર મજાનું સ્થળ છે. બે સ્થળની મુલાકાત તમે એક સાથે લઈ શકો, ટપકેશ્વરી અને જદુરા હિલ. પણ આ જે ટ્રેકિંગનો જે સમય છે એ મોન્સૂન સિઝનની અંદર જુલાઈ અને ઓગસ્ટમાં જ્યારે વરસાદ હોય ત્યારે અહીં મુલાકાત લેવી બહુ મજા આવે. ઝરણાઓ પણ વહેતા હોય છે. તો જ્યારે વરસાદ પડી જાય અને એક બે દિવસ પછી જો તમે આ સ્થળોની મુલાકાત લો તો તમને બહુ જ મજા આવે એવા આ બંને સ્થળ છે. અને ઘણા લોકો અહીં સવારે મોર્નિંગમાં પણ વોક માટે આવતા હોય છે, ટ્રેકિંગ માટે આવતા હોય છે. તો આ બંને સ્થળો બહુ જ સારા છે. હવે અહીંયા કેટલાક મેમરીઝ પણ અમે અહીંયા એવી લીધી છે જે કાયમ માટે યાદગાર રહી જાય. આ બધા અમારા સ્ટાફ સાથે વાતચીત, એમના સંસ્મરણો અને એમના રિવ્યૂઝ જાણ્યા. બધા શિક્ષકો બહુ ખુશ હતા અને બધાને બહુ મજા આવી, એન્જોય કર્યું છે બધાએ. અને આ જે પિકનિક છે એક સરસ મજાની અમારી યાદગાર ક્ષણ બની રહી. ત્યાર પછી અમે માનકુવા પાસે આવેલા છોટુ મહારાજમાં અમે ડિનર લીધું. આ કેટલાક એના દ્રશ્યો છે.
માનકુવાની એક્ઝેક્ટ નજીક વૃંદાવન રેસ્ટોરન્ટની બાજુમાં છોટું મહારાજ રેસ્ટોરન્ટ આવેલું છે. બહુ સ્વાદિષ્ટ ફૂડ છે ત્યાંનું, બહુ મજા આવે. અને આ બધા ટીચર્સ અમારા ડિનરની મજા લેવાના છે અહીંયા. તો બધા જો પોતપોતાની રીતે બધા મશગુલ છે, શું ઓર્ડર આપવો એ બધા ડિસ્કસ કરી રહ્યા છે. અને એ સાથે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ટેસ્ટ મેચ રમાઈ રહી છે, પાંચમી ટેસ્ટ, એની પણ મજા અમે અહીં લીધી છે. તો આ બધા અમારા સ્ટાફ મેમ્બર્સ છે, આપ જોઈ શકો છો. ડિનર કરી અને અમે બધા બહાર બેઠા થોડી વાર, ત્યાંની ફોટોગ્રાફી કરી. જુઓ, છોટું મહારાજ પેલું બોર્ડ આપેલું મારેલું છે. અને બધા અમે ખાટલે બેસી અને થોડી વખત વાતો પણ કરી. અને હવે ત્યાર પછી અમે અહીંથી બધા પોતપોતાના ઘરે અહીંથી માનકુવાથી નીકળ્યા. બહુ સરસ યાદગાર ટ્રીપ રહી. શિક્ષકો સાથેની જે જે સંસ્મરણો હતા એ ફરીથી તાજા થયા. અને બધાને અહીં તે લોકો વજન પણ જોખી રહ્યા છે પોતાનું, જમ્યા પછી કેટલું વજન થયું એ પણ જોઈ રહ્યા છે બધા. અને હવે અમારો આ એક લાસ્ટ ફોટો, ગ્રુપ ફોટો છે. અમે બહુ એન્જોય કર્યું. I hope તમને આ વિડીયો ગમશે.